નમસ્કાર, the debate show સાથે હું છું દેવાંશી અને ગુજરાત રાજ્યમાં આમ તો બહુ જ બધા મુખ્ય મુદ્દાના ચર્ચા માટે મુખ્ય મુદ્દાઓ હોવા છતાં રાજનીતિમાં જ્યારે એક જ પક્ષના નેતાઓ એકબીજા માટે બહુ જ આકરું બોલવા માંડે ત્યારે એની આવનારા સમયમાં થતી રાજકીય અસરો અને એની વિપક્ષની 30 વર્ષ પછી પણ ગુજરાત જેવા રાજ્યમાં ખરેખર સત્તામાં આવવાની ઈચ્છા છે કે કેમ, એ ઈચ્છા શક્તિ, બંને પર પ્રશ્નો થતા હોય છે. એ પ્રશ્નોને થોડા ઘણા સમજવા છે. પૂરા તો સમજાશે નહીં કોઈ દિવસ, ડિબેટમાં નિષ્કર્ષ પર વિશેષ પહોંચાતું નથી, પણ તોય પ્રયત્ન કરવો છે. ભારતીય જનતા પાર્ટીમાંથી શૈલેષ પરમાર જોડાયા છે, કોંગ્રેસમાંથી ચર્ચાનું કેન્દ્ર બિંદુ જેમની બાજુ જઈ રહ્યું છે એવા હિતેન્દ્ર પીઠડિયા જાતે જોડાયા છે. આ બંનેનું ખૂબ સ્વાગત છે. શૈલેષભાઈ પાસેથી મારે એકચ્યુઅલી આજે થોડી ઉલટી, આમ તો મુદ્દો કોંગ્રેસનો છે પણ શરૂઆત તમારાથી કરવી છે કે આ બધું આમ તમે દૂરથી જોતા હશો, આમ પેલો આમ પોપકોર્ન ખાતા ખાતા એક સરસ એન્ટરટેનમેન્ટ શો જોઈ રહ્યા હોય એ રીતે આ બધું જયારે જોતા હશો, કોંગ્રેસના ઇન્ટરનલ બધા ઝઘડા અને ઇન્ટરનલ પોલિટિક્સ, તો તમને તો એવું સારું લાગતું હશે ને કે ક્યાં ચર્ચા ડ્રગ્સ ને દારૂબંધીના બધા પર થતી હતી, એની જગ્યાએ આ લોકોના ઝઘડા પર થાય છે તો અમારે સારું.
જો દેવાંશીબેન, જે કોંગ્રેસના અંદર અંદરના ઝઘડાઓ, એમાં પણ એમાં જાતિવાદ પણ ક્યાંક ને ક્યાંક ઘર કરી ગયો છે, વ્યક્તિવાદ પણ ઘર કરી ગયો છે, ગ્રુપવાદ, જૂથવાદ, પરિવારવાદ, આ બધી જ બાબતો ક્યાંક ને ક્યાંક ઘર કરી ગઈ છે. આપણે સૌ જાણીએ છીએ. સાથે સાથે કોંગ્રેસના અત્યારે માનો કે જિગ્નેશભાઈ મેવાણી કે કિરીટભાઈ પટેલ પૂરતો ઝઘડો નથી. આ કોંગ્રેસની અંદરની જે બાબતો છે સળગી ગઈ છે ને સળગતો ધુમાડો છે એ પાટણ સુધી પહોંચ્યો છે. એટલે એનો ધુમાડો પાટણ સુધી પહોંચ્યો છે, એટલે ક્યાંક ને ક્યાંક આ બધી બાબતો સામે આવી છે. પણ મારો કહેવાનો મતલબ એટલો જ છે કે કોંગ્રેસના ઝઘડાની અંદર અમારે કશું, તમે કીધું એમ અમારે કશું લેવા દેવા નથી, પણ કોંગ્રેસની મૂળ વાસ્તવિકતા, મૂળ સંસ્કૃતિ, મૂળ સંસ્કાર જે છે એ સામે આવ્યા છે.
ઓકે, ખાલી જૂથવાદ ને પરિવારવાદ તો સમજાય કે એના તો બહુ આરોપ લાગે છે કોંગ્રેસ પર, જાતિવાદ અને વ્યક્તિવાદ જો તમે સમજાવો તો શૈલેષભાઈ.
જાતિવાદ જે જિગ્નેશભાઈ મેવાણી બોલ્યા એ ક્યાંક ને ક્યાંક કોઈ અન્ય સમાજને ખસાતું જ બોલ્યા. એના પછી જોવા જઈએ તો કિરીટભાઈ મેવાણી, કિરીટભાઈ પટેલ બોલ્યા, એ પણ એવું જ બોલ્યા છે. શક્તિસિંહનું જૂથ અલગ, ભરતસિંહ સોલંકીનું જૂથ અલગ, અમિતભાઈ ચાવડાનું જૂથ અલગ, એ જૂથવાદ છે. ત્રીજી વાત પરિવારવાદની વાત, તો સોનાની ચમચીમાં રાહુલ ગાંધી જન્મે અને સીધે સીધા કોંગ્રેસના નેતા બની જાય અથવા તો કોંગ્રેસનું બધું જ એ ચલાવતા હોય, સોનિયા ગાંધીથી લઈ લ્યો તો છેક પ્રિયંકા ગાંધી સુધી, હજી તો ભાણિયો આવે તો ભાણિયા માટે પણ એ જ પદ તૈયાર છે અત્યારથી. એટલે આ પ્રકારની પરિસ્થિતિ છે. વ્યક્તિવાદમાં કીધું કે જિગ્નેશ મેવાણી એમ કે છે કે હું મોટો, કિરીટભાઈ પટેલ એમ કે છે કે હું મોટો, અમિતભાઈ ચાવડા કહે કે હું મોટો. આમાં કોઈ જેને કહેવાય ને ચિંતન, મનન, પ્રવાસ, વિચારધારા કશું જ નથી. માત્ર ને માત્ર 130 વર્ષ જૂની કોંગ્રેસ પાર્ટી છે એટલું જ એનો જમા પાસું છે. ઓલું નથી કહેતા કે છોકરાની લાયકાત શું, તો કે લાયકાત ખાલી ઉંમર લાયક છે, બાકી અમારામાં સંસ્કૃતિ કઈ છે નહીં. એમ કોંગ્રેસ છે ને એ ઉંમર લાયક છે, પણ કોંગ્રેસના જે અત્યારના કાર્યકર્તાઓ, જે બધા નેતાઓ છે એમાં ક્યાંય શિષ્ટાચાર, સંસ્કાર કે સંસ્કૃતિ નથી.
ઓકે હિતેન્દ્રભાઈ, હું કોંગ્રેસની ઈચ્છા શક્તિ ને બીજા જે મનમાં પ્રશ્નો છે બધા પર આવું એના પહેલા સ્ટ્રેટ ફ્રોમ હોર્સેસ માઉથ, તમે મુદ્દામાં બહુ મોટું કેન્દ્ર છો અને એટલે મને સમજવું છે કે એવું શું થઈ ગયું કે જિગ્નેશ મેવાણી આટલો બધો તુકારે બોલાવવું પડે, કિરીટ પટેલને આડકતરી રીતે એવું કહેવું પડે કે ત્યાં ઊંધું પડવું તું, પોતાના જ નેતા માટે આ પ્રકારના શબ્દો કેમ વાપરવા પડ્યા અને શું તમે સમર્થનમાં છો એ જે બોલ્યા એની સાથે?
સર્વપ્રથમ JAMAWATના અને તમામ દર્શક મિત્રો, દેવાંશીબેન તમને, શૈલેષભાઈ તમને મારા ક્રાંતિકારી જય ભીમ, નમસ્તે. વાત અને આજે ગણતંત્ર દિવસ છે તો ગણતંત્ર દિવસની પણ તમામ લોકોને મારી શુભકામનાઓ. જે વાત છે પાટણના વિવાદની, પાટણનો આખો જે આ વિવાદ છે એ અનુસૂચિત જાતિ વિભાગના મારા જિલ્લાના ચેરમેનની જે નિયુક્તિ થઈ એને પછી આખો આ વિવાદ આખો ઉત્પન્ન થયો છે. હવે આ એક ઇન્ટરનલ પાર્ટીનું એક અપોઇન્ટમેન્ટનું સિસ્ટમ હોય, નિમણૂક અમારી રીતે અમે કરતા હોય છે, એમાંથી એક નિમણૂક થઈ અને એ નિમણૂકમાં સ્થાનિક અમુક આગેવાનોને એવું લાગ્યું કે અમને વિશ્વાસમાં નથી લીધા, તો એના કારણે પછી એમને એની એક રજૂઆત કરવાની હોય. પણ આ આખી રજૂઆત પાર્ટીના આંતરિક સિસ્ટમમાં કરવાની હોય, એક આંતરિક લોકતંત્રના ભાગરૂપે. ભાઈ મને કોઈ વસ્તુ નથી પસંદ તો મીડિયામાં, સોશિયલ મીડિયામાં ના મૂકવું, એને મારા પાર્ટીના આંતરિક ફોરમમાં મૂકું કે આજે એપોઇન્ટમેન્ટ થઈ છે, આ અપોઇન્ટમેન્ટમાં આવી આવી ગડબડ થઈ છે કે ભૂલ છે, આ અમને સ્વીકાર્ય નથી. પણ એના બદલે એનો જે જાહેરમાં કે મીડિયાના માધ્યમથી કે સોશિયલ મીડિયાના માધ્યમથી એનો એમના જે પ્રતિક્રિયાઓ આપવામાં આવી અને પ્રતિક્રિયાના ભાગરૂપે પછી એમને પાટણમાં ઓફિસમાં થોડું તોફાન કર્યું, મારા વિરુદ્ધ એમને અપમાનજનક શબ્દોનો પ્રયોગ કર્યો, એક ગુનાહિત માનસિકતા હોય એ પ્રકારના એક જે પ્રકારના કાયદાની ભાષામાં જેને ગુનો ગણાવી શકાય સીધો જ એ પ્રકારના શબ્દોનો એક ઉપયોગ કર્યો. પણ છતાં પણ મારી સાઈડથી તમે સોશિયલ મીડિયામાં કે કોઈ જગ્યાએ કોઈ એવું બાઇટ કે એવું કોઈ જોયું નહીં હોય, કોઈ રિએક્શન, તો ભાઈ હું એવું બહુ દ્રઢપણે માનું છું કે પાર્ટીના એક સૈનિક તરીકે આપણે પાર્ટીની વાત છે તો પાર્ટીના ફોરમમાં મૂકવાની હોય, પાર્ટીની ફોરમની બહાર જઈને આપણે વાત મૂકવાનો કોઈ ઉદ્દેશ્ય બનતો નથી. એટલે એમને જે અમને કીધું હતું કે તમે પાટણ આવશો તો આ થશે તે થશે, પણ એ થયા પછી પણ અમે લોકોએ પાટણ જ્યારે પહેલી તારીખે જ્યારે જે કાર્યક્રમ હતો ભીમા કોરેગાંવ શૌર્ય દિવસનો, તો અમે ભીમા કોરેગાંવ શૌર્ય દિવસના એ કાર્યક્રમમાં પણ ગયા. ત્યાં બાબા સાહેબ ની જે પ્રતિમા છે ત્યાં ફુલહાર કર્યા. બાબા સાહેબની પ્રતિમાથી થોડેક જ દૂર સરદાર સાહેબની પ્રતિમા છે, ત્યાં પણ હું પણ ગયેલો. ત્યારે આ પહેલી તારીખની વાત કરું છું તમને, 1 જાન્યુઆરી 2026, ત્યારે પણ આ અમે કાર્યક્રમ કર્યો. અને ઇનફેક્ટ ગઈકાલે પણ વીર મેઘમાયા, જે અમારા સમાજના એક નાયક છે, વીર નાયક છે, બરાબર, એમનો બલિદાન દિવસ હતો, તો ત્યારે પણ હું અને જિજ્ઞેશભાઈ અને અમે બધા સમાજના આગેવાનો ત્યાં ગયેલા. ત્યાં પણ એવું જ હતું કે બાબા સાહેબની જે પ્રતિમા છે ત્યાં અમને ફુલહાર કર્યા. એ પહેલા સુભાષચંદ્ર બોઝની પ્રતિમાને ફુલહાર કરેલા, રવિદાસ મહારાજની પ્રતિમાને ફુલહાર કરેલા, પછી બાબા સાહેબની પ્રતિમાને, સિદ્ધરાજ જયસિંહની પ્રતિમાને, સરદાર સાહેબની પ્રતિમાને, એટલે જે પણ લોકનાયકો છે, જે સ્વતંત્ર સંગ્રામના આપણા જે નાયકો છે, એ તમામને માન સન્માન આપી અને જે પણ ત્યાં હતા એમને માન સન્માન આપીને આગળ વધ્યા હતા. અને પછી એક આ પ્રકારની આખી જે વાત આવી, એ વાતમાં પછી એનું વાતનું વતેસર થયું અને અમુક સમાજના આગેવાનોએ એનું આખું એક વાત બીજી રીતે એને રજૂ કરી. જેનો જે ભાવાર્થ હતો એ ભાવાર્થને એને બીજી રીતે રજૂ કરીને આખી વાતને એક સામાજિક ભાગલા.
નહીં, સોરી ટુ ઇન્ટરપ્ટ હિતેન્દ્રભાઈ, હિતેન્દ્રભાઈ, સોરી ટુ ઇન્ટરપ્ટ.
હા.
એટલે વરુણ પટેલે શું કહ્યું કે પછી દિનેશ બાંભણિયાએ શું કહ્યું એ બધી વાતો ખાસી બધી ઇરેલેવન્ટ થઈ જાય છે. મારો તો તમને પ્રશ્ન એટલો છે કે જે જિગ્નેશ મેવાણી બોલ્યા કે તારે ત્યાં ઊંધું પડવું તું, એ ફૂદું છે, ફૂદાનો ચણો એ ના આવે, તો આ ભાષા એ જ્યાં સુધી ગૃહમંત્રી કે બાકીના લોકો માટે વાપરતા હતા ત્યાં સુધી તો કોંગ્રેસના નેતાઓ બહુ તાળીઓ પાડતા હતા.
હમ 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 હમ
હવે જ્યારે પોતાના પર જ આવી એ ભાષા ત્યારે બધાને સમજાયું અને ખૂબ બધા લોકોએ, મને નથી ખબર કે તમને કેટલા લોકોએ કહ્યું હશે, પણ કોંગ્રેસના ઓલમોસ્ટ નેતાઓ એ વાત સાથે અંદરથી તો અસહમત છે.
હમ
કેટલા લોકો ખુલીને બોલ્યા એ ખબર નથી, પણ પોતાના જ નેતા માટે જાહેર મંચ પર આ ભાષા યોગ્ય હતી? સીધો પ્રશ્ન છે આ, જો તમે એકદમ ટૂંકમાં હા કે ના કહી શકો તો.
હું નહીં, આ દરેક વસ્તુના સવાલ હા કે નામાં નથી હોતા. જિગ્નેશભાઈએ જે આપી એ પ્રતિક્રિયા આપી છે, એમને જે આપ્યું છે એ પ્રતિક્રિયા આપી છે. એકચ્યુઅલ જે અભિપ્રાય જે આપવામાં આવ્યો હતો તો કિરીટભાઈ દ્વારા આપવામાં આવ્યો હતો અને મારા વિશે આપવામાં આવ્યો હતો. આ આખી જે પ્રતિક્રિયા જિગ્નેશભાઈ એક મહિના પછી આપી છે. આ આખો જે ઇસ્યુ બનેલો, આ 30મી નવેમ્બર રાત્રે અમે આખું સંગઠન કર્યું હતું અને આજે ગઈકાલે લગભગ 26મી જાન્યુઆરી, એટલે એક મહિનો ને 25-26 દિવસ પછી આ પ્રકારનું રિએક્શન આપવામાં આવ્યું છે. એટલે જિગ્નેશભાઈએ જે આપ્યું છે તો એક પ્રતિક્રિયા આપી છે અને એ બી લગભગ 45 દિવસની આજુબાજુ પછી આપી છે. એટલે જિગ્નેશભાઈ જ્યારે કિરીટભાઈ આ પ્રકારની વાત કરી હતી ત્યારે દેવાંશીબેન JAMAWAT કે બીજા લોકોએ મારી પ્રતિક્રિયા માટે કે એ રીતે વાત નહોતી કરી કોઈએ કે હિતેન્દ્રભાઈ
એટલે ક્રિયામાં કોઈને ક્યાંય ઊંધા કરવાની વાત નહોતી ને એટલે.
નહીં, let me finish, let me finish. મારું એટલું જ છે, કિરીટભાઈએ જયારે એવું કીધું કે હિતેન્દ્રભાઈને જૂતાનો હાર પહેરાવવામાં આવશે, કે એમને પાટણ આવશે તો મારવામાં આવશે, એમને મેથી પાક ચકાડવામાં આવશે, આ પ્રકારની એક શું કહેવાય, આ પ્રકારની ભાષાનો પ્રયોગ કિરીટભાઈ જાહેરમાં કર્યો હતો અને એક કરતા વધારે મીડિયાના માધ્યમથી કર્યો. સપોઝ હું એવું કહું કે જિગ્નેશભાઈ જે બોલ્યા એ સ્લીપ ઓફ ટંગ હતી, એક જ વાર બોલ્યા છે, બીજી વાર કોઈ જગ્યાએ નથી બોલ્યા. એક જ minute, let me finish, let me finish. જ્યારે કિરીટભાઈ આવું એક કરતા વધારે માધ્યમોમાં 4 થી 5 જગ્યાએ બોલ્યા છે, તો 4 થી 5 જગ્યાએ જયારે કિરીટભાઈ બોલ્યા ત્યારે એમનું સ્ટેન્ડ માટે કે ભાઈ મારા અભિપ્રાય માટે કોઈ મને પૂછ્યું નહોતું. મેં મારી અભિપ્રાય જે આપવાનો હતો, ફીડબેક આપવાનો હતો, એ પાર્ટીના ઇન્ટરનલ ફોરમમાં આપ્યો હતો કે ભાઈ આ રીતેની રજૂઆત મારા વિરુદ્ધમાં જે થઈ છે એ અયોગ્ય છે અને આનું પાર્ટીએ યોગ્ય નિર્ણય લેવો જોઈએ.
ઠીક છે. બાકીના બધાનું તો ખબર નથી. અમે એ વખતે પણ પાર્ટીને જ પૂછ્યું હતું અને આ વખતે પણ પાર્ટીને જ પૂછ્યું. એટલે એ વખતે પણ અમે કોંગ્રેસનો જ સંપર્ક કર્યો હતો અને એમણે જે તે નેતા અસાઇન કર્યા એમની સાથે વાત કરી હતી. આ વખતે પણ સેમ એ જ સિસ્ટમ અમે ફોલો કરી અને એટલે જ કોંગ્રેસને પૂછ્યું અને પછી કોંગ્રેસે કદાચ તમને કહ્યું કે એટલે
ધન્યવાદ. હું જમાવટનો તમારો, નહીં નહીં, જમાવટનો તમારો આભાર માનું છું.
નહીં, હું જનરલ મેં કહ્યું કે બાકી બધાનું મને નથી ખબર, હું ખાલી મારું તમને કહી દઉં. શૈલેષભાઈ, તમે વચ્ચે કંઈ કહેવા માંગતા હતા, પછી હું મારા પ્રશ્ન પર આવું. અને thank you, તમે આટલી ધીરજ રાખી.
હમણાં હા, ધીરે ધીરજ રાખી, ધીરજ રાખી. વિઠલાણીજી હમણાં બધું આમ ઓલું નહીં, બે નેતાઓએ ગોબરું કર્યું હોય એની શોખવાળી કરવાની હોય ને કે હવે બે ગોબરું કર્યું છે તો હું કંઈક સીધું કરું. સીધું કરવાના ઘણા પ્રયત્નો કર્યા, પણ એમાં એક વાત એ ભૂલી ગયા છે કે કિરીટભાઈ પટેલે એવું કીધું કે જિગ્નેશ મેવાણી કોંગ્રેસને ખતમ કરી નાખશે. એ સરા જાહેર વાત છે, બધાને ખબર છે જિગ્નેશ મેવાણીની જે વિચારધારા છે એ ડાબેરી વિચારધારા છે. એટલે ડાબેરી વિચારધારા હોવાના કારણે એને ક્યાંક ને ક્યાંક કોંગ્રેસની વિચારધારાને અને જિગ્નેશ મેવાણીને ક્યાંય લાગતું વળગતું એવું દેખાતું નથી. બીજું એમ કીધું કે ચણાય નહીં આવે, પાછું આ બાજુ <laughs> ચણાય નહીં આવે તુકારે, એટલે ધારાસભ્યને તુકારે વાત કરવી એ તમારા સંસ્કાર છે યાર. અને એ જાહેરમાં. બીજું સામે પાછું શેરડીનો સાક્ષી ગંડેરી વાળો કિરીટભાઈ પટેલ, કિરીટભાઈ પટેલ એમ બોલ્યા કે અમારે પાર્ટીમાં કઈ કહેવાનું ન હોય, એટલે પાર્ટી જેવું કઈ તમારે છે જ નહીં, તમે શું અપક્ષ ચૂંટાણા છો?
તમે એક મિનિટ, મારા વચ્ચે જનરલી મારે મારે
એટલે જિગ્નેશભાઈ મેવાણીને દુખે છે પેટમાં, કૂટે છે માથું, કિરીટભાઈ પટેલને દુખે છે પેટમાં, કૂટે છે માથું. પોતાની વ્યક્તિગત લડાઈને પાર્ટીની અંદર ધમાસાણ ઊભું કરી દીધું છે. નથી કોઈ જિગ્નેશભાઈ મેવાણીની કોઈ વેલ્યુ કે નથી કિરીટભાઈ પટેલની વેલ્યુ, એ સાબિત થયું. અમે નથી કહેતા, અમારું કહેવાનું નથી, એ સાબિત થઈ ગયું કે ત્યાં આ પ્રકારની પદ્ધતિ ચાલે છે.
મને એવું ઓકે ઓકે શૈલેષભાઈ,
હવે વિઠલાણીભાઈની નિમણૂક પ્રદેશ કોંગ્રેસે કરી હોય કે જિલ્લા કોંગ્રેસે, એ ક્યાં કહેવાની જરૂર, તમારી અંદરની વાત હતી.
એમનું નામ હિતેન્દ્ર પીઠડિયા છે, ખાલી તમારા ધ્યાન માટે. વિઠલાણી તમે કદાચ હા, that's fine.
ના, Pithadiya, Vithala, sorry sorry sorry, Hitendrabhai Pithadiya, sorry sorry.
હા, અને બીજું કે વેલ્યુ જનપ્રતિનિધિઓની જનતા નક્કી કરી નાખે છે જ્યારે ઇલેક્શન લડાતા હોય છે. એટલે એ કિરીટ પટેલ હોય કે જિગ્નેશ મેવાણી, બંનેની વેલ્યુ વડગામ ને પાટણના લોકોએ કરી નાખી છે 22ના ઇલેક્શનમાં. હવે ફરીથી એ લોકોએ પોતાની વેલ્યુ કેટલી છે એ જોવા માટે 27માં જવાનું છે, એ સમય હજી બાકી છે. અને બીજું કે તમારી વાત પરથી મને એટલું સમજાયું કે તમને કિરીટભાઈ થોડા વધારે વાલા લાગે છે આખી આ ચર્ચામાં, શૈલેષભાઈ, એટલે એની પાછળનું રહસ્ય.
તો પીઠડિયાજીને જિગ્નેશભાઈ મેવાણી વધારે વાલા લાગે.
ઠીક છે. મારો હિતેન્દ્રભાઈ, જે આમણે શૈલેષભાઈએ જે સવાલ કર્યો ને, મને એ સમજવું છે ને બહુ જ સમયથી, એટલે લગભગ મને એવું લાગે છે કે ઓલમોસ્ટ મોટા ભાગની પોલિટિકલ ડિબેટમાં કોંગ્રેસના નેતાઓને આ પ્રશ્ન ખાસ કરું છું કે મને કોઈક શાંતિથી 2 મિનિટ લઈને કોંગ્રેસની વિચારધારા સમજાવો કે કોંગ્રેસની એક્ઝેક્ટલી વિચારધારા છે શું?
કોંગ્રેસની વિચારધારા આ દેશના તમામ નાગરિકોને, સમાજ, કોઈ પણ સમાજના હોય, કોઈ પણ ધર્મના હોય, કોઈ પણ પ્રાંતના હોય, કોઈ પણ લિંગના હોય, તમામ લોકોને સર્વ સાથે રાખી આ દેશના બંધારણના જે મૂલ્યો છે, સ્વતંત્રતા, સમાનતા, ભાઈચારો, બરાબર, અને જે પૂજ્ય ગાંધીની વિચારધારા છે, પૂજ્ય સરદારની વિચારધારા છે, બાબા સાહેબ આંબેડકરની જે વિચારધારા છે, આપણા ભારતીય સંસ્કૃતિ જે છે, એ પ્રમાણે બધાને સાથે રાખીને ચાલવાનો અને સર્વાંગી વિકાસ કરવાનો. કોઈ એક ધર્મના લોકોનો વિકાસ નહીં, કોઈ એક પ્રાંતના લોકોનો વિકાસ નહીં, કોઈ એક લિંગના લોકોનો નહીં, પણ શરૂઆત અમારા માટે સ્ત્રી હોય, પુરુષ હોય, નાન્યતર જાતિના લોકો હોય, હિન્દુ હોય, મુસ્લિમ હોય, ક્રિશ્ચન હોય, શીખ હોય, કોઈ પણ ધર્મના લોકો હોય કે કોઈ પણ પ્રાંતના હોય, જમ્મુ કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધીના લોકો હોય, આ બધું ગુજરાતથી લઈને નોર્થ ઇસ્ટના લોકો હોય, તમામ ભારતીય એક છે અને તમામ ભારતીયના ઉત્થાન માટે કામ કરવું એ કોંગ્રેસ પાર્ટીની વિચારધારા છે. અને આમાં બંધારણીય જે મૂલ્યો છે, બરાબર, ભાઈચારા છે, સમાનતા છે, બરાબર, તમામ લોકોને ફ્રીડમ આપવામાં આવે, સમાનતાથી નજરોમાં જોવામાં આવે, એ રીતે એ જ કોંગ્રેસ પાર્ટીની વિચારધારા છે જે સર્વસમાવેશ છે કે આમાં કોઈની સાથે કોઈ પ્રકારનો ભેદભાવ ના હોય, દરેક લોકોને સાથે રાખીને ચાલવાનું અને આ સમાજના ઉત્થાન માટે અને દેશના રાષ્ટ્રના ઉત્થાન માટે કામ કરવાનું.
ઓકે, હું એવું નથી કહેતી કે બાબા સાહેબ અને કોંગ્રેસની વિચારધારા બે બહુ જ અલગ છે, પણ બહુ જ બધા મુદ્દાઓ પર એ વિચારધારાઓમાં વિરોધાભાસ છે. અને એટલે જ જો કોંગ્રેસની વિચારધારા ગાંધી, નહેરુ અને સરદારની વિચારધારા છે, તો પછી એ સમાંતરે બહુ જ બધા મુદ્દાઓ પર બાબા સાહેબની વિચારધારા કેવી રીતે હોઈ શકે? પણ મારો આનાથી ઉપર ઉઠીને પ્રશ્ન પોલિટિકલ
તમારો આજે આ ડિબેટનો મુદ્દો આ નથી, અધરવાઇઝ આ મુદ્દે હું તમને સારી રીતે વાત કરી શકત.
હા, એટલે એટલે મેં એ જ કહ્યું કે આ બહુ લાંબી ચર્ચાનો વિષય છે, એટલે મેં એને
હા, એટલે હું કરી શકું છું ને કે પૂજ્ય બાબા સાહેબ આંબેડકરે, તમે જે ઉલ્લેખ કરો છો, પૂજ્ય બાબા સાહેબ આંબેડકરે આજનો જ દિવસ છે, એટલે આજે 26મી જાન્યુઆરી 1950ના દિવસે, એટલે ગઈકાલના દિવસે, એટલે કોન્સ્ટિટ્યુટ એસેમ્બલીમાં જે ડિબેટ હતું, ડિબેટનું છેલ્લું ભાષણ જે છે એ તમે ફુરસદ એકવાર જોઈ લેજો.
જી, એટલે જ મેં એને
હું શૈલેષભાઈને વિશેષ વિનંતી કરું છું કે તમે એ ખાસ વાંચી લેજો, જેથી કરીને ખબર પડે કે બાબા સાહેબ આંબેડકરે કોંગ્રેસ પાર્ટી માટે, પંડિત નહેરુ માટે જે વાત કરી છે એ સર્વ એ વાંચવા જેવી છે.
યસ, હું આવું શૈલેષભાઈ, એક જ મિનિટ, મારો પોલિટિકલ ક્વેશ્ચન બાકી રહી ગયો. આપ શું કહેવાય, જ્ઞાનની ચર્ચા બાજુ ગયા હતા અમે લોકો થોડા, એટલે મારું હિતેન્દ્રભાઈ આમાં પોલિટિકલ ક્વેશ્ચન એ છે કે દૂરથી જોતા બધાને એટલું સમજાય છે જે શૈલેષભાઈ, તમે એને નેરેટિવ બનાવવાની વાત કહો કે પછી માહોલ બનાવવાની કે પોલિટિકલ સ્ટેટમેન્ટની વાત, પણ તમે એને નકારી નહીં શકો કે એ મેસેજ તો ચોખ્ખો ગયો છે કે કોંગ્રેસ ખામ થિયરી પર ઇલેક્શન લડવા માંગે છે અને કોંગ્રેસ જે પ્રકારના ઇલેક્શન્સ લડવા માંગે છે અથવા જે માહોલ ઉભો થઈ રહ્યો છે એમાં બાકીના જે ઓબીસી, એસસી, એસટી સિવાયના કોઈ સમુદાયને સ્થાન નથી વિશેષ.
એવું નથી હોતું. કોંગ્રેસ પાર્ટીની કોઈ પણ હોય, ફૂડ, રાઇટ ટુ ફૂડ હોય, આ મનરેગા હોય તો મનરેગા શું હોય, માત્ર એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી માટે હતું? મનરેગાનો કાયદો દરેક માટે હતો. આરટીઆઈ જે છે, આરટીઈ છે, રાઇટ ટુ એજ્યુકેશન, તો રાઇટ ટુ એજ્યુકેશન દરેક માટે હતું.
ના, હું પોસ્ટ જિગ્નેશ મેવાણી ગુજરાત કોંગ્રેસની વાત કરું છું.
ફૂડ સિક્યોરિટી એક્ટ છે તો ફૂડ નહીં નહીં, ફૂડ સિક્યોરિટી એક્ટ લાવેલા અમે તો બધા માટે લાવેલા. તો આમાં આજે એક થપ્પો મારવામાં આવ્યો છે કે કોંગ્રેસ પાર્ટી ખામ થિયરીની વાત કરે છે કે ખામ થિયરીને લઈને આગળ વધવા. હા, ગુજરાતની જે પરિસ્થિતિ છે, ગુજરાતની વાસ્તવિકતા છે, એ બેન આપણે નકારી ના શકીએ કે ગુજરાતમાં જે પોપ્યુલેશન છે, ગુજરાતમાં ઓબીસી સમાજનું લગભગ 52%નું પોપ્યુલેશન છે, દલિત સમાજની 7%ની જનસંખ્યા છે, આદિવાસી સમાજની 14%ની જનસંખ્યા છે અને માઇનોરિટી સમાજની 9.5%ની આજુબાજુની જનસંખ્યા છે. એટલે એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટી મળી અને લગભગ 82-1%ની જનસંખ્યા છે. આ ગુજરાતની હકીકત છે. એટલે આમાં એસસી, એસટી, ઓબીસી ની બહુમતી છે અને આમાં આ એક મેં તમને જાતિકીય જાતા એ આંકડાઓ આપ્યા. પણ આમાં કોંગ્રેસ પાર્ટી જે વાત કરે છે, કોંગ્રેસ પાર્ટી તો હંમેશા ગરીબલક્ષી વાત કરે છે, તમામ ગરીબોના ઉત્થાનની વાત કરે છે, મહિલાઓના ઉત્થાનની વાત કરે છે, વિદ્યાર્થીઓના ઉત્થાનની વાત કરે છે, તો વિદ્યાર્થીની કે ખેડૂતોના ઉત્થાનની વાત કરે છે. હવે ખેડૂતોની કોઈ જ્ઞાતિ ના હોય કે નાના વેપારીઓની કોઈ જ્ઞાતિ ના હોય, વિદ્યાર્થીઓની હોય, મહિલાઓ હોય, ખેડૂતો હોય, આ બધા એક સમાજ છે.
ઓકે, જી હિતેન્દ્રભાઈ, બિલકુલ. ઠીક છે, મારો ક્વેશ્ચન છે હજી પણ શૈલેષભાઈ, હા પ્લીઝ.
દેવાંશીબેન, મને બે મિનિટ આપજો. એમણે જે વાતો હમણાં કરીને જિગ્નેશભાઈ મેવાણીના સમર્થનમાં હોય, એટલે મને એટલું કે બાબા સાહેબને બદનામ પેલા તો કરો નહીં તમે. તમારે બાબા સાહેબનું નામ લેવાનો, પૂજ્ય આંબેડકરજીનું નામ લેવાનો અધિકાર નથી, ખાસ કરીને જિગ્નેશભાઈ મેવાણીને. એટલા માટે તમે ખોટું નહીં લગાડતા પીછડિયાજી, એટલા માટે કે બાબા સાહેબે થોટ્સ ઓન પાકિસ્તાન બુક લખી છે, એના 232માં પેજ ઉપર અત્યારે છે મારી પાસે, એમાં એમ લખ્યું છે કે મુસ્લિમ ક્યારેય રાષ્ટ્રવાદી હોઈ શકે નહીં. એક વાત, એને જય ભીમ નહીં જય ભીમ આનો પણ વિરોધમાં હતા. બાબા સાહેબ જયારે પાકિસ્તાનને ભારતના ભાગલા પડ્યા ત્યારે પણ એમ કીધું હતું, એક પણ મુસ્લિમ અહીંયા ન હોવો જોઈએ, એક પણ મુસ્લિમ હિન્દુ પાકિસ્તાનમાં ન હોવો જોઈએ. એટલે બે જગ્યાએ ક્યાંય લઘુમતી ન હોવા જોઈએ. એમ છતાં પણ જ્યારે વડગામ તાલુકામાં કોઈ મુસ્લિમ ભાઈઓ દલિત દીકરાને મારે છે રજનીકાંતને, ત્યારે જિગ્નેશભાઈ મેવાણી એમ કહે છે કે મારે મુસ્લિમોને સાચવવાના છે. તો બાબા સાહેબે તો ક્યારે આવું કીધું નથી.
પછી બાબા સાહેબને એ કોંગ્રેસમાં છે, તો કોંગ્રેસમાં બાબા સાહેબને કેટલો અન્યાય થયો છે ભાઈ? એને રાજીનામું શા માટે આપવું પડ્યું હતું? જે હિન્દુ કોડ બિલ આવ્યું હતું એ કોણે ચાલવાનું નતું દીધું? નહેરુએ ચાલવાનું નતું દીધું. એ કેમ ભૂલી જાવ છો? બાબા સાહેબની સામે ઉમેદવાર કોણે રાખ્યો હતો? કોંગ્રેસે રાખ્યો હતો. એ કેમ ભૂલી જાવ છો? બાબા સાહેબનું જયારે દેહવિલીન થયું, અવસાન થયું, ત્યારે એમને 2 ગજ જમીન પણ કોંગ્રેસે ત્યાં નથી આપી. રાજીવ ગાંધીને આપી, ઇન્દિરા ગાંધીને આપી, બધાને આપી.
શૈલેષભાઈ,
તો બાબા સાહેબે તો દાદરમાં જઈને એનું ત્યાં અંતિમ સંસ્કાર કરવા પડ્યા કોંગ્રેસને. અને જિગ્નેશ મેવાણીને જો બાબા સાહેબ ચાહતા હોય બાબા સાહેબને, તો કેમ ભાઈ તમને કોંગ્રેસ ગમે છે? કોંગ્રેસ તો બાબા સાહેબની વિરોધી હતી યાર, વાતો કરો છો. અને એક જગ્યાએ તો જિગ્નેશ મેવાણી એમ બોલ્યા હતા કે મારે એક બેન વધારે હોત તો હું મુસ્લિમમાં પરણાવત. યાર, ક્યાં પ્રકારની વાત કરો છો? અને ફોનમાં રજનીકાંત સાથે વાત કરો છો કે મારે મુસ્લિમો સાથે રાજકારણ કરવાનું છે.
સાંભળો શૈલેષભાઈ, જિગ્નેશ મેવાણી એમની બેન એ મુસલમાનમાં પરણાવે, તમને શું વાંધો છે?
હા,
આપણે કેમ વિષયાંતર કરી રહ્યા છે આખી આ વાત?
નહીં નહીં નહીં, એમાં પણ હું તમને કહું,
બાબા સાહેબથી વિરુદ્ધમાં જાય છે, બાબા સાહેબથી વિરુદ્ધમાં.
નહીં, ઠીક છે, આપણે આને વિષયાંતર નથી કરવી.
નહીં, હું તમને કહું શૈલેષભાઈ, આખી ડિબેટ તમે બીજા મુદ્દા ઉપર લઈ જઈ રહ્યા છો.
હા હા, આપણે એને વિષયાંતર નથી કરવું, એટલે મેં ઓલરેડી હું તમને
આ જે મુદ્દો છે, નહીં નહીં,
તમે પણ ડોક્ટર સાહેબને યાદ નહીં, બાબા સાહેબને યાદ કર્યા.
બાબા સાહેબ માટે આપણે છે ને એક કામ,
હું બાબા સાહેબને, મેં બાબા સાહેબને યાદ કર્યા, પણ મેં બાબા સાહેબને બીજા પરિપ્રેક્ષમાં યાદ કર્યા અને બાબા સાહેબના પોતાના વિચારો જે હતા 1935માં શું હતા, 1956માં શું
હા,
જિગ્નેશભાઈના વિરુદ્ધમાં હતા.
હતા. નહીં, જિગ્નેશભાઈના વિરુદ્ધમાં પણ નહીં.
જિગ્નેશભાઈ જેવા બાબા સાહેબના વિચારો નહોતા.
એટલે મારે, હા, એટલે એની વાત નથી કરતા શૈલેષભાઈ.
જિગ્નેશભાઈ નહોતા ત્યારે. શૈલેષભાઈ, આપણે શાંતિથી આપણે એક કામ કરીએ.
અને આ મુદ્દે હું બહુ સારા શબ્દોમાં અને બહુ લાંબી ડિબેટ કરવા માટે તમે કહો ત્યારે, તમારા જે સમય આપો ત્યારે તમે આપો એ સ્થાને હું ડિબેટ કરવા આ મુદ્દે રેડી છું.
ના ના, એ તો જિગ્નેશભાઈ જેવી તમારી વિચારધારા હોય તુકારા ઉકારાની, જે જિગ્નેશભાઈ કિરીટભાઈને તુકારે કહે છે.
સાંભળો શૈલેષભાઈ, આપણે ચર્ચા બહુ શાલીનતાથી કરી રહ્યા છીએ.
કિરીટભાઈને તુકારે કહે છે અને આમાં જે વાત કરે છે, આજના જે મુદ્દાની વાત છે એ મુદ્દાની વાત એ જ છે કે આ અમારી પાર્ટીનો આંતરિક મુદ્દો છે.
જો આપણે
આ આંતરિક મુદ્દો જે છે અને આ આંતરિક અમારે ત્યાં લોકતંત્ર છે, એટલે લોકતંત્રના ભાગરૂપે આ પ્રકારના ભારતીય જનતા પાર્ટીમાં કેટલું લોકતંત્ર છે, કોને કેટલા દબાવી દેવામાં આવે છે, આનંદીબેનનું જૂથ શું છે, અમિતભાઈનું જૂથ શું છે, પછી CR Patil કેવી રીતે ચાલે છે, કે ભાઈ અહીંયા જે હર્ષ સંઘવી જે બેઠા છે એ કેવી રીતે ચલાવે છે. અને જ્યાં સુધી તમે પરિવારવાદની વાત કરી તો અત્યારે જે તમારા રાષ્ટ્રીય અધ્યક્ષ બન્યા છે એ પણ એક પરિવારવાદમાંથી જ આવે છે. એમના પિતાશ્રી સ્વતંત્ર સેનાની હોય ને કોઈ એ રીતે એ ત્રણ વારના ધારાસભ્ય રહેલા છે, બિહારમાં મંત્રી રહેલા છે અને પછી એમને તમે મૂકેલા છે. એટલે પરિવારવાદની જે તમે વાત કરો છો કે બીજી જે વાત કરો છો ને, આ વાત ના કરો તો વધારે સારું છે કે હું તમને બીજા 50 દાખલાઓ એવા આપી શકીશ કે જ્યાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓના દીકરાઓ કે દીકરીઓ આજે અહીંયા ભારતીય જનતા પાર્ટીમાં ડાયરેક્ટ કે ઇનડાયરેક્ટલી રીતે પાવરમાં બેઠા છે. એટલે આજની ડિબેટનો મુદ્દો પરિવારવાદ નથી કે ભારતીય જનતા પાર્ટીમાં પરિવારવાદ નથી કે બાબા સાહેબના મુદ્દે આ ડિબેટ નથી થઈ રહી. એટલે તમારે આ મુદ્દે ડિબેટ કરવી હોય તો પણ હું રેડી છું.
ઠીક છે, ઓકે.
એટલે હું આમાં કઈ ભાગી નથી રહ્યો, અહીંયા જ છું.
અને આપણે આમાં કેવું છે શૈલેષભાઈ, આપણે આ બધી ચર્ચાઓમાં જઈશું તો મને એવું લાગે છે કે શ્યામા પ્રસાદ મુખર્જીનું તો નામ ન જ લેવું જોઈએ ભાજપે, કેમ કે મહેબૂબા મુફ્તી સાથે તમે ગઠબંધન કરી ચૂક્યા છો. આપણે બહુ દૂર નથી જતા, વાજપેયીજીનું એ નામ ન લેવું જોઈએ, કેમ કે એમના પુસ્તકો, એમના ભાષણો, એમના રેફરન્સીસ એટલા બધા નીકળશે. એટલે કોઈ એક વ્યક્તિની વિચારધારા હંમેશા, વિચારો સમયાંતરે બહુ બદલાતા રહ્યા, એટલે કોઈ એક વ્યક્તિ માટે
એટલા દૂર નથી જવાની જરૂર દેવાંશીબેન. કાશ્મીરમાં એમને હમણાં જ એમને પીડીપી સાથે એમનું ગઠબંધન હતું, સરકાર હતી જ એમની. એટલે આ આપણે હું એ જ કહેવા માંગુ છું કે તમે આ જે ધરબાયેલી ધરતી છે ને, ધરતી ખોદશો ને તો એમાંથી ધૂળ ને ઢેફા જ નીકળશે, એટલે એ ના ખોદો તો વધારે સારું છે.
એટલે નથી જવું, એમ નથી જવું ને છતાંય જઈ રહ્યા છે. બિલકુલ. ટાઈમ પ્લીઝ, છેલ્લો ટાઈમ પ્લીઝ, ટાઈમ પ્લીઝ. છેલ્લો પ્રશ્ન મારો પોલિટિકલ ક્વેશ્ચન છે સીધો જ, અને એટલે જ મેં જે હિતેન્દ્રભાઈને પૂછ્યો હતો. શૈલેષભાઈ, આ પ્રશ્નથી બીજેપી એટલા માટે નહીં બચી શકે કેમ કે ઓબીસી વાદનો આરોપ બીજેપી પર પણ લાગી રહ્યો છે. અત્યાર સુધી બીજેપી માટે, એટલે જેમ ખામના ફૂલ ફોર્મ બન્યા, કોંગ્રેસના બન્યા, જેમ એક સમયે પક્ષ એટલે કે પટેલ અને ક્ષત્રિય, કેશુબાપા અને શંકરસિંહ એક સાથે ચલાવતા અને બંનેને સાથે રાખીને ચાલતી ભારતીય જનતા પાર્ટી, અને જે મુદ્દાઓના આધાર પર જે તે સમયે એટલે બીજેપી માટે બ્રાહ્મણ, જૈન, પટેલ એવું પણ એક સમયે એનું જે ફૂલ ફોર્મ બનતું. પછી ધીરે ધીરે હવે આખા દેશમાં સમજાયું કે બહુ જ મોટો જન સમુદાય ઓબીસીનો છે, તમે એને ઇગ્નોર કરીને નહીં ચાલી શકો, તમારે બધાને સાથે રાખવા પડશે. ધીરે ધીરે પાર્ટી પોતાનું પોલિટિક્સ બદલ્યું અને હવે એક પછી એક એવા નિર્ણય, એટલે રિઝર્વેશન વાળો પ્રશ્ન હોય, યુજીસીના બિલમાં પણ, યુજીસીના જે નવા નિયમો આવ્યા એમાં પણ તમારી સામે આખો સવર્ણ સમુદાય પડ્યો છે ને તમારી સામે વિરોધ કરી રહ્યો છે. એટલે તમે હવે એ તો નથી જ રહ્યા કે જેની અપેક્ષા બાકીના લોકો, કેમ કે તમે જ્યારે રાજનીતિના મેદાનમાં જશો અને જે બે વૈચારિક જંગ છે એમાં તમારી પાસે પણ જે અપેક્ષા છે એવા તમે નથી રહ્યા.
જો ભારતીય જનતા પાર્ટી વિશ્વની મોટામાં મોટી પાર્ટી છે, અમારું કુટુંબ પણ જેમ મોટું હોય એમ અમારી પાર્ટી પણ એટલી જ મોટી બની છે. એમ છતાં પણ અમારે અ મુખ્યમંત્રી આવે, બ મુખ્યમંત્રી આવે, અ પ્રદેશ પ્રમુખ આવે, બ પ્રદેશ પ્રમુખ આવે, કે કોઈ પણ નેતા આવે કે કોઈ પણ નેતાને પદ મળે, એ ગૌણ બાબત છે. અમારા માટે પંચનિષ્ઠા, અમારી વિચારધારા, અમારી એકાત્મ માનવવાદ, અમારી મૂલ્ય આધારિત રાજનીતિ, અમારી જે સમરસતા મંચ, આ પ્રકારની જે પંચનિષ્ઠા છે એના ઉપર અમે ચાલીએ છીએ. અને અમારામાં માનો કે આ જે રીતે અત્યારે બન્યું છે, એ બેનું નામ હવે ફરીથી નથી લેવા માંગતો, એક તુકારો કર્યો ને એક ચણા નો આવે ને એક કે અમે પાર્ટીમાં કઈ કહેવાનું હોય, તો આવું કોઈ પણ પાર્ટીમાં, ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીમાં તો હોતું જ નથી. અને માનો કે થાય, માનવ બધા માનવોનું બનેલો આપણો પક્ષ છે, માનવના મગજમાં કંઈક અલગ અલગ હોય, પણ એવું થાય તો અમે તાત્કાલિક પગલા લઈએ છીએ.
ના ના, ખજુરિયા,
આમાં જો જિગ્નેશ મેવાણી પણ પગલા લે, જિગ્નેશ મેવાણી પર પગલા લે તો હાચા, અથવા તો કિરીટ પટેલ ઉપર પગલા લે કે ભાઈ તમે હવે વ્યક્તિગત ઝઘડો નથી તમારા બેયનો ભાઈ, કિરીટ પટેલ કે જિગ્નેશભાઈ મેવાણીનો, કારણ કે તમે મીડિયામાં બોલ્યા છો, જ્યારે જાહેરમાં બોલો છો, જાહેર જીવનમાં મીડિયામાં તમે જ્યારે બાઇટ આપો છો ત્યારે એ જાહેર મુદ્દો થઈ જાય છે, અંગત કે અંતરનો મુદ્દો નથી રહેતો.
ખજુરિયા હાથમાં ભાઈની ધોતિયું ખેંચી લીધું હતું, બરાબર.
પણ 100 વાતની એક વાત, આ કોંગ્રેસનો અંદરનો મામલો છે, પોતાના ઘરનો મામલો છે, પોતાનું ઘર સળગ્યું છે તો બધે ધુમાડાનો નીકળ્યા છે, છેક મીડિયા સુધી ધુમાડા નીકળ્યા, એ ધુમાડાની અસર અત્યારે દેવાંશીબેન ડિબેટ કરી રહ્યા છે, એ ધુમાડાની અસરના કારણે જ કરી રહ્યા છે.
ઠીક છે.
એટલે તમે લોકો ઝઘડો છો અને જાહેરમાં ઝઘડો, ઓલો કે હું મોટો, ઓલો કે હું મોટો, પાર્ટી ક્યાં? પાર્ટી મોટી છે, વ્યક્તિ સે બડા દલ, દલ સે બડા દેશ, આ દિશામાં ચાલવું જોઈએ.
તમારે અમરેલીમાં કેવું છે શૈલેષભાઈ?
એટલે કોંગ્રેસમાં અંદર આવું છે, એમાં પડવાની જરૂર નથી. કોંગ્રેસમાં કીચડ કીચડ કીચડ, અવ્યવસ્થા, અસંસ્કાર, અસંસ્કૃતિ, એમાં પડવા જેવું જ નથી દેવાંશીબેન.
શૈલેષભાઈ, તમારે અમરેલીમાં કેવું છે?
ભારતીય જનતા પાર્ટીની ગઈ બિહારની ચૂંટણીમાં ઝારખંડના મહિલા જે નેતા હતા એમના દ્વારા જે નેતાઓને છોકરીઓની નાન તેની પ્રકારની જે ગંદી વાતો કરવામાં આવી છે, એમાં તમારા નેતાઓ જે બલાત્કારીઓ જે છે, બલાત્કારીઓને સાવરવાની વાત આવે છે તો એમાં તમારા નેતાઓ સીધા સામેલ હોય છે. કરપ્શનની બાબતમાં આવે છે તો કરપ્શનમાં તમે એક બાજુ કહો છો ખાતો નથી, ખાવા દેતો નથી, અને તમામ પ્રકારના જે ભ્રષ્ટાચારીઓ હોય એને તમારા ત્યાં લાવો છો અને વોશિંગ મશીનમાં ધોઈ જતા હોય એમ ધોઈ જાય છે અને પછી પાછા તમે એમના પક્ષધર બનીને આવી જાઓ છો.
ઠીક છે,
આજે કિરીટભાઈ જે બોલ્યા છે એકદમ ખોટું બોલ્યા હતા, એ ખોટું બોલ્યા. તમે કિરીટભાઈના વકીલ તરીકે અહીંયા બેઠા છો, કિરીટભાઈના વકીલ તરીકે, તમે કિરીટભાઈના વકીલ તરીકે અહીંયા થઈને બેઠા છો તો ભારતીય જનતા પાર્ટી,
ના, તમે જિગ્નેશભાઈ બોલ્યા એ સાચું બોલ્યા, જિગ્નેશભાઈ બોલ્યા એ સાચું બોલ્યા. મારા માટે કિરીટભાઈ પણ કોંગ્રેસી છે અને જિગ્નેશભાઈ પણ કોંગ્રેસી છે, મારા માટે બંને કોંગ્રેસી છે, બીજું કઈ છે નહીં.
તો હું તમને એ જ કહું છું કે જિગ્નેશભાઈ જે વાત કરી છે, જિગ્નેશભાઈ જે વાત કરી છે કે નરેન્દ્ર મોદી જે સ્ટેડિયમનું નામ છે, ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને ભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી છે.
અત્યારનું લ્યો ને, અત્યારનું
અમે તો કીધેલું છે કે કોંગ્રેસ પાર્ટીની સરકાર બનશે તો પહેલા કેબિનેટની અંદર અમે નિર્ણય કરીશું અને નરેન્દ્ર મોદી સ્ટેડિયમનું નામ બદલી અને સરદાર પટેલ સ્ટેડિયમ કરી નાખીશું. તમારામાં હિંમત હોય તો એ સ્ટેડિયમનું નામ બદલી અને સરદાર પટેલ કરી બતાવો.
ઠીક છે, ઓકે,
જિગ્નેશ મેવાણીમાં હિંમત હોય તો મુસ્લિમ ને દલિતનો ઝઘડો થાય ત્યાં જઈને ઉભા રહે તો હાચા.
એ 500 ને 1373 કેસ છે, એક બે નહીં, એક બે નહીં, 1373 કેસ છે કે જેની અંદર અમે લોકો બોલ્યા છીએ.
હિન્દુ અને દલિતનો ઝઘડો થાય તો જ રસ છે, હિન્દુ અને દલિતનો ઝઘડો થાય તો જ રસ છે, મુસ્લિમો સાથે ઝઘડો થાય તો રસ નથી. કેમ નો ગયા વડગામ તાલુકામાં? કેમ ના ગયા?
260 એફઆઈઆર કરાવડાવી છે અને 2000 એકર કરતા વધારે જમીનો અપાવડાવી છે.
કેમ પગલા ના લીધા? મુસ્લિમો પણ એક નહીં, અમે બધા સર્વધર્મને માનીએ છીએ, પણ
નહીં ભાઈ, 2000 એકર કરતા વધારે જમીનો અમે અપાવડાયેલી છે. અને ગુજરાતમાં આજે પણ જે ગેરકાનૂની કે જે અસામાજિક લોકોનો તત્વો, જે તત્વોનો જે કબજો છે જમીનો ઉપર, એ છોડાવવા માટે અમે કટિબદ્ધ છીએ. આ દલિત સમાજ માટે અમે લડીએ છીએ અને ડંકે કી ચોટ ઉપર લડીએ છીએ. અમે જે કીધું જિગ્નેશભાઈ, વાત હું ફરીવાર રિપીટ કરું છું, જો ભારતીય જનતા પાર્ટીમાં અને ભૂપેન્દ્ર પટેલમાં જો હિંમત હોય તો નરેન્દ્ર મોદી સ્ટેડિયમનું નામ બદલી અને સરદાર પટેલ સ્ટેડિયમ કરી
હિન્દુ સાથે ઝઘડો હોય તો જ.
ઠીક છે, okay.
બતાવે.
Thank you so much Shaileshbhai, Hitendrabhai, આપ બંને અમારી સાથે જોડાયા, ચર્ચાનો હિસ્સો બન્યા. ન્યાય બદલો ન બની જાય ત્યાં સુધી અને એક જાતિને ન્યાય અપાવવાની લડાઈ બીજી જાતિ સામેનું વૈમનસ્ય ન બની જાય, અને ન બને કે બને એટલીસ્ટ પોલિટિકલ એવા મેસેજ ન જાય, બહુ જરૂરી છે.
આભાર.
બાકી બહુ સ્પષ્ટ છે કે 2027ની રાજનીતિમાં જો ઓબીસી, એસસી, એસટી એ બંને પક્ષોની ટાર્ગેટ ઓડિયન્સ છે, કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી બંનેની જો સમાન ટાર્ગેટ ઓડિયન્સ છે, તો પછી આમાં જે પોલિટિકલ સમીકરણો ગોઠવાઈ રહ્યા છે એ બહુ રસપ્રદ થવાના છે. પટેલ કઈ બાજુ જાય છે પોલિટિકલ પાર્ટીમાં? કેમ કે અત્યારે તો પટેલ કોંગ્રેસ બાજુ તો ડેફિનેટલી નથી જઈ રહ્યા અને ભારતીય જનતા પાર્ટીથી તો ઓલરેડી બહુ નારાજ છે, એટલે આ સ્થિતિ પણ બહુ રસપ્રદ બની રહી છે. જોઈએ 2027 સુધીમાં શું થાય છે. આ અપેક્ષા રાખીએ કે ભાજપે જે પંચનિષ્ઠાની વાત કરી, રાષ્ટ્રનિષ્ઠા અને સમતા નિષ્ઠા અને લોકતાંત્રિક મૂલ્યોમાં ભરોસો ને બધું બહુ સરસ છે પંચનિષ્ઠા લખેલી, અને જે કોંગ્રેસની વિચારધારાની હિતેન્દ્રભાઈએ વાત કરી, કાશ ખરેખર જે લખેલું છે એના પર નેતાઓ કામ કરતા થાય. Thank you so much for joining us. Thank you.